નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ એટલે કે ઈડીએ દિલ્હી લીકર પોલિસી કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી છે. ઈડીની ટીમ સમન્સ અને સર્ચ વોરંટ સાથે ગુરુવારે કેજરીવાલના ઘરે પહોંચી હતી, ત્યારે તપાસ એજન્સીએ 2 કલાક સુધી પૂછપરછ કર્યા બાદ રાત્રે 9 વાગ્યે આ કાર્યવાહી હાથ ધરી હતી. ઈડીની ટીમ સાથે દિલ્હી પોલીસના ડીસીપી સ્તરના અધિકારીઓ પણ ત્યાં હાજર રહ્યા હતા. અહીં કેજરીવાલની લીગલ ટીમે પણ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી છે. આ પહેલા ગુરુવારે બપોરે 2:30 વાગ્યે હાઈકોર્ટે દિલ્હીના સીએમની ધરપકડ પર રોક લગાવવાની અરજી પણ ફગાવી હતી. લોકસભા ચૂંટણી 2024ના પડઘમ વાગી ગયા છે, ત્યારે રાજકીય પક્ષોએ પણ પૂરજોશમાં તૈયારીઓ આરંભી છે. ત્યારે કોંગ્રેસે વધુ એક ઉમેદવારોની યાદી જાહેર કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે Gujarat માં અગાઉ પણ જે 7 જેટલા ઉમેદવારોના નામની યાદી જાહેર કરવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસે પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અમરેલી, જામનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, સુરત બેઠક ઉપર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ત્યારે કોંગ્રેસે Gujarat ના બાકી રહેલા ઉમેદવારોના નામની જાહેરાત પણ કરી છે. આ પહેલા પણ કોંગ્રેસે 12મી તારીખે Gujarat ના 7 જેટલા ઉમેદવારો જાહેર કર્યા હતા, જેમાંથી અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર રોહન ગુપ્તાએ પિતાની નાદુરસ્ત તબિયતનો હવાલો આપીને ચૂંટણી લડવાનો પણ ઇનકાર કર્યો હતો. લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, તેની સાથે જ ભાજપ અને કોંગ્રેસે વિવિધ બેઠકો પર ઉમેદવાર જાહેર કર્યા છે. હજુ સુધી અમુક બેઠકો પર નામ જાહેર કરવામાં આવ્યા નથી. ત્યારે રાજકોટ સ્થિત રાજપૂત સમાજ સંકલન સમિતિના રમજુબા જાડેજાએ પણ કહ્યું હતું કે આ ચૂંટણીમાં હજુ સુધી જાહેર થયેલા ઉમેદવારોમાં એક પણ રાજપૂત સમાજમાંથી ઉમેદવાર નથી. આ ઉપરાંત રાજ્ય સરકાર અને ભાજપ સંગઠનમાં પણ એક પણ હોદ્દેદાર રાજપૂત સમાજમાંથી નથી. ત્યારે લાગે છે કે રાજપૂત સમાજને હાંસિયામાં ધકેલવાનો પ્રયાસ પણ થઈ રહ્યો છે, જે સમગ્ર રાજપૂત સમાજ સાંખી લેશે નહીં. જો અન્યાય ચાલુ જ રહેશે તો તેનો સામનો કરવા માટે આગામી સમયમાં સમાજની મિટિંગ બોલાવીને રણનીતિ તૈયાર કરવામાં આવશે અને સમાજ બંને પક્ષને વિનંતી પણ કરે છે કે સમાજના પ્રતિનિધિને રાજકીય ક્ષેત્રે ન્યાય આપે, નહીતર સમાજને આક્રમક બનવું પડશે.
હું રમજુભા જાડેજા, Gujarat ની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિનો મુખ્ય સંકલન કરતા. તાજેતરમાં 16-17 માર્ચના રોજ Gujarat ની 80થી વધારે સંસ્થાઓનું સ્નેહ મિલન જામનગર ખાતે યોજાયેલું, જેમાં અનેક પ્રમુખો અને મુખ્ય મુખ્ય પ્રતિનિધિઓ હાજર રહેલા. તાજેતરની લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજને એક પણ ટિકિટ આપવામાં નથી આવી, એનો બધાએ નારાજગી વ્યક્ત કરી અને જબરજસ્ત સમાજમાં રોષ વ્યક્ત કરેલો. આથી અમારી માંગણી છે કે હજી જે કાંઈ ટિકિટો બાકી છે અથવા તો જે કાંઈ શક્ય હોય ફેરફાર કરીને પણ બે ટિકિટો ક્ષત્રિય સમાજને આપવી, જે એને અમને ન્યાય આપવો.
વડાપ્રધાન NarendraModi જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે આપેલા કાર્યક્રમને હવે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો બૂથ સ્તરે લઈ જઈ રહ્યો છે. વોટિંગ વધારવા માટે યુવાઓને મેદાને ભારતીય જનતા પાર્ટી ઉતારશે.
આપ્યો હતો મંત્ર, એક બૂથ 10 યુવા. બીજેપી યુવા મોરચો હવે તેજ રાહ પર. યુવા મોરચાએ ચલાવ્યું અભિયાન. હાલમાં ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, ત્યારે દરેક સીટને 5 લાખની લીડ સાથે જીતવી એ લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. તેના માટે અન્ય પક્ષના વોટ મેળવવા માટે જેટલા જરૂરી છે તેટલું જ વોટિંગ વધારવું પણ જરૂરી છે અને એ વોટિંગ વધારવા માટે બીજેપી my booth 30 youth અભિયાન ચલાવી રહ્યું છે. એક તરફ પેજ સમિતિના માધ્યમથી વોટિંગ વધારવા બીજેપીનો પ્રયાસ છે, બીજી તરફ દરેક પેજ પર હવે એક યુવાનની નિમણૂક કરશે યુવા મોરચો. દરેક પેજ પર રહેલા મતદારોની જવાબદારી પેજ સમિતિ સાથે યુવા મોરચાની પણ રહેશે. ગત ચૂંટણી કરતા 10% વોટિંગ વધારવા પ્રદેશ બીજેપીનું આયોજન. એ આયોજનના ભાગરૂપે જ હવે યુવાઓ પણ દરેક પેજ પર બનાવશે યુવા સભ્ય. 18થી 25 વર્ષ સુધીના યુવાઓને સોંપવામાં આવશે જવાબદારી. યુવા મોરચા સભ્યને માત્ર યુવાઓના વોટિંગની જ આપવામાં આવશે જવાબદારી. રાજ્યના 51,000 બૂથ પર કુલ 15 લાખથી વધારે યુવાઓ જોડાશે પ્રચાર અને મતદાન કામગીરીમાં.
ચૂંટણીના અમુક મહિના પહેલા નવેમ્બર ડિસેમ્બર મહિનાની અંદર મંડળ સશક્તિકરણ અંતર્ગત ભારતીય જનતા યુવા મોરચા દ્વારા દરેક શક્તિ કેન્દ્ર ઉપર યુવા સંયોજક બનાવવામાં આવ્યા. સાથે સાથે નમો નવ મતદાતા સંમેલનની અંદર Gujarat ની અંદરથી ફર્સ્ટ ટાઈમ વોટર, એટલે કે જેની ઉંમર 18થી 22 વર્ષની છે, એ લોકોનું રજીસ્ટ્રેશન થયું અને Gujarat ની અંદર 11.25 લાખ જેટલું રજીસ્ટ્રેશન ભારતીય જનતા યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું. અને દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ જ્યારે આ સંમેલનને સંબોધન કર્યું ત્યારે એમણે કીધું હતું કે આ પ્રકારનું સંમેલન લગભગ ઇતિહાસમાં પહેલી વખત થઈ રહ્યું છે કે જે વર્ચ્યુઅલ માધ્યમથી એમને આખા દેશના 50 લાખથી વધારે નમો નવ મતદાતા સંમેલન અંતર્ગત નવ મતદાતાઓને સંબોધિત કર્યા હતા. Gujarat ની અંદર પણ 425 સંમેલનો એક જ દિવસે થયા હતા. ત્યારે એ સમયમાં નવ મતદાતાનો સંપર્ક યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ નમો યુવા ચોપાલના માધ્યમથી જે શક્તિ કેન્દ્ર ઉપર યુવા સંયોજક બનાવ્યા છે, Gujarat ની અંદર 12,764 શક્તિ કેન્દ્ર છે, એ શક્તિ કેન્દ્ર ઉપર યુવા સંયોજક દ્વારા નમો યુવા ચોપાલના કાર્યક્રમ કરવામાં આવ્યા અને Gujarat દેશની અંદર ભારતીય જનતા યુવા મોરચાનો આ કાર્યક્રમ આખા દેશમાં ચાલી રહ્યો છે. ત્યારે Gujarat અત્યારે લગભગ પહેલા ક્રમાંકે સૌથી વધારે કાર્યક્રમ કરનાર રાજ્ય છે.
આ આઈડિયા સૌથી પહેલા તાત્કાલિન મુખ્યમંત્રી NarendraModi ને આવ્યો હતો અને જ્યારે તે મણિનગર વિધાનસભામાં 2012માં ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે તે સમયના યુવા મોરચાને આ અંગે જવાબદારી સોંપી હતી. એ સમયે દરેક બૂથમાં 10 યુવાઓની નિમણૂક કરી હતી અને તે સમયે દરેક યુવાને 3 પેજની જવાબદારી સોંપી હતી. એ સમયે વોટિંગ વધારવા બીજેપીએ આ પેટર્ન પર કામ કર્યું અને તેનો ફાયદો બીજેપીને થયો અને લીડ વધી હતી. એ સમયે આ પાયલોટ પ્રોજેક્ટ સફળ થતા NarendraModi મણિનગર ગયા હતા અને જે યુવાઓ જોડાયા હતા તેની સાથે સંવાદ કર્યો હતો.
યુવાઓનું નાનું નાનું બેઠકો, સંમેલનો જો બૂથની અંદર થાય, સાથે સાથે નાની નાની બેઠકોની અંદર જે યુવાન આવવાના છે કે જેની ઉંમર 35 વર્ષથી નીચે છે, એટલે કે કોઈને એક એક પેજ ઉપર એક યુવાનને આઈડેન્ટિફાઈ કરીને એ પેજની જવાબદારી આપવી. જે રીતે પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ દ્વારા પેજ સમિતિની રચના કરવામાં આવી છે, પેજ સમિતિઓ બનાવવામાં આવી છે અને એમને જે લક્ષ્ય રાખ્યું છે કે 5 લાખથી વધારે માર્જિનથી દરેકે દરેક 26 26 લોકસભા સીટ Gujarat ની અંદર જ્યારે જીતવાના છે ત્યારે એ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે પણ માઇક્રો પ્લાનિંગ કરવા માટે થઈને વધારે મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન થાય એટલા માટે થઈને એક એક પેજ ઉપર નાની ઉંમરના એટલે કે 35 વર્ષથી નીચેના જે યુવાનો છે એ મતદાતાઓને આઈડેન્ટિફાઈ કરીને એની યાદી બને અને એ પેજની જવાબદારી આપીને મેક્સિમમ મતદાન થાય, ભારતીય જનતા પાર્ટીના સમર્પિત મતદારો છે, સમર્થક મતદારો છે, એનું મતદાન થાય, ઊંચું જાય એટલા માટે થઈને my booth 30 youth એટલે કે એ પર્ટિક્યુલર એક આખી ટીમ ઊભી થાય અને એ બધા મતદાનના દિવસે મતદાનની ટકાવારી ઊંચી જાય એના માટે કામ કરશે.
આમ બીજેપીએ ગાંધીનગર લોકસભા બેઠક માટે 10 લાખની લીડ, જ્યારે અન્ય બેઠકો માટે 5 લાખની લીડનો ટાર્ગેટ નક્કી કર્યો છે. ત્યારે જો આ લીડ મેળવવી હોય તો અન્ય પક્ષના મત સાથે વોટિંગ વધારવું પણ જરૂરી છે. સાથે જ પહેલી વખતના યુવા મતદાર જો બીજેપીને વોટ આપે તો ચોક્કસ બીજેપીને ફાયદો થઈ શકે છે. Mahideepsinh Rathod, Nirman news, Ahmedabad.
Kheda Lok Sabha કોંગ્રેસના ઉમેદવાર તરીકે કાળુસિંહ ડાભીનું નામ પણ ફાઇનલ છે. ત્યારે એઆઈસીસીમાંથી ટેલિફોનિક જાણકારી પણ આપવામાં આવી હતી. ત્યારે કાળુસિંહ ડાભી કપડવંજ વિધાનસભામાંથી આવે છે. વર્ષ 2017માં કપડવંજ વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. સરપંચથી શરૂઆત કર્યા બાદ વિધાનસભા સુધી કાળુસિંહ ડાભી સફળ પણ રહ્યા છે. ત્યારે હવે ખેડા લોકસભા માટે કોંગ્રેસમાંથી તેઓ ચૂંટણી લડશે. કાળુસિંહ ડાભીએ કઠલાલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ જવાબદારી નિભાવી હતી.
હું ઘણા સમયથી રાજકારણમાં સક્રિય છું. હું સાવ પહેલો 1985માં ગ્રામ પંચાયતના સભ્યથી મોડી 1985માં ગ્રામ પંચાયતનો સભ્ય બન્યો, 91માં સરપંચ બન્યો અને પછી સતત આજ દિન સુધી આજે અમારા ધર્મપત્ની સરપંચ છે. ઘણા સમયથી અમે નેતૃત્વ કરીએ. તાલુકા પંચાયત લડ્યો, જિલ્લા પંચાયત લડ્યો, વિધાનસભા લડ્યો બે વખત. એક વખત વિધાનસભા જીત્યો, એક વખત વિધાનસભા હાર્યો. અને આ વખતે સમગ્ર ખેડા જિલ્લા અને અમદાવાદ જિલ્લાના સૌ બધા કોંગ્રેસના અગ્રણી આગેવાનોના આશીર્વાદથી હું આ વખતે ખેડાની લોકસભાની ચૂંટણી જીતવા જઈ રહ્યો. કોંગ્રેસે અમારો જે ભરોસો મૂક્યો, હમણાં સંપૂર્ણ અમારી સાથે જે બધા અમારા નેતાઓ છે, દિનશા પટેલ છે, માન્ય અમારા સૌથી અગ્રણી આગેવાન છે, અમારા ભાઈ પ્રમુખ છે ચંદ્રશેખરભાઈ ડાભી, અમારા પૂર્વ મંત્રી વિમલભાઈ શાહ, અમારા નજીકના સહકારી આગેવાન સંજયભાઈ અને બધા સૌ બધી અમારી ટીમ અમદાવાદની, ધોળકાની, બધા સૌ સાથે મળી અને મારી ઉપર કળશ ઢોળ્યો છે. એટલે બહુ બધા સાથે મળી અને સંપૂર્ણપણે બધા સાથ સહકાર આપી અને અહીંયાનો મને એટલો બધો વિશ્વાસ છે કે મહુધા છે, મહેમદાવાદ છે, નડિયાદ છે, માતર છે અને દસકોઈ એકદમ અમારી નજીક, એટલે બિલકુલ અમારી નજીક છે. એમની સાથેનો મારો સારો નાતો છે, એટલે ચોક્કસપણે મને બધા સહકાર આપશે. અને આ વખતે ઘણા સમયથી પહેલી વખત 2009માં સીમાંકન થયું અને કપડવંજની જે અમારી જૂની બેઠક હતી કપડવંજ લોકસભા અને અમારે ખેડામાં જે સીમાંકન થયું એ વખતે જે આજે પહેલી વખત મને ક્ષત્રિય તરીકે ટિકિટ આપી છે. એટલે મને વિશ્વાસ છે કે બધા સૌ સમાજના બધા અગ્રણીઓ સાથે અને એમાં અમારા દિનશા પટેલ સાહેબના ખૂબ મને મોટા આશીર્વાદ છે, એટલે મને ચોક્કસપણે ચૂંટણી જીતવાના મને હર્ષ અને ઉલ્લાસ છે. એટલે ચૂંટણી તો મતદારો ખુલાસો કરતા હોય, પણ અમારા બધા સૌ કોંગ્રેસના અગ્રણી આગેવાનો, અમારું નેતૃત્વ સૌએ મારી પર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે હું મારી પૂરી તાકાત કરી લગાવી અને હું ચૂંટણી લડવાનો છું.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ ભાજપ અને India ગઠબંધને ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. ત્યારે લોકસભા બેઠક જીતવા માટે બંને પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભાવનગર લોકસભાના ઉમેદવાર ઉમેશ મકવાણાએ પણ રાજપરા ખોડિયાર મંદિરેથી સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. તેમની સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજભા ઝાલા સહિત મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. India ગઠબંધન દ્વારા યોજાયેલી ત્રિદિવસીય સ્વાભિમાન યાત્રા સિહોર પાલિતાણાના ગ્રામ્ય વિસ્તારમાં ફરી હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતા, ભ્રષ્ટાચારમાંથી મુક્તિ, ખેડૂતોને ડુંગળી સહિતની નિપજોના પૂરા ભાવ મળે, મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવા જેવા અલગ અલગ મુદ્દાઓ પર જે સમક્ષ પ્રચાર પ્રસાર પણ કર્યો હતો.
રાજપરાનું મા ખોડિયાર માના આશીર્વાદ લઈ અને અમારી India એલાયન્સની રથયાત્રા, સ્વાભિમાન યાત્રા અમે આજે કાઢી રહ્યા છીએ. અમે 15 ભાવનગર લોકસભાની દરેક તાલુકા પંચાયત સીટમાં જવાના છીએ, દરેક ગામમાં જવાના છીએ. આ ભ્રષ્ટ ભાજપ જે છે એની અભિમાન જે છે એ ઉતારવા જઈ રહ્યા છીએ. લોકશાહી બચાવવા માટેની અમારી આ યાત્રા છે અને જેને કહેવાય કે Gujarat ની નહીં પણ ભાવનગરની અંદર ભ્રષ્ટાચારને નેસ્ત નાબૂદ કરવા માટે એક એક ગામમાં છેવાડાના માનવી સુધી માતાઓ પાસે અમે જવાના છીએ અને આશીર્વાદ લેવાના છીએ. ભાવનગર અને ભારત ભાજપ જે ભ્રષ્ટાચાર કરી કરીને ભાવનગરને છેવાડાનું ભાવનગર બનાવ્યું છે, તેને કૃષ્ણકુમારસિંહજીનું ફરીથી ભાવનગર બનાવવા માટે લોકો સુધી અમે જવાના છીએ. જે કૃષ્ણકુમારસિંહજીના સમયમાં જે ભાવનગર હતું, સોનાનું ભાવનગર હતું, એવું જ ભાવનગર અમે ફરીથી ભાવનગરને બનાવવા જઈ રહ્યા છીએ.
India ગઠબંધન અંતર્ગત અમે ભાવનગરથી માનનીય ઉમેશભાઈ મકવાણાના પ્રચાર અર્થે મા ખોડિયાર માતાના દર્શન કરી રાજપરાથી સ્વાભિમાન યાત્રાનું પ્રસ્થાન કર્યું છે. મને પૂરો વિશ્વાસ છે, India ગઠબંધન અંતર્ગત મેં જોયું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં, વેપારીઓમાં, લોકોમાં, ખેડૂતોમાં, ગરીબોમાં, વંચિતોમાં, શોષિતોમાં ખૂબ જ ઉત્સાહ છે. અને આ વખતે 2014 અને 19માં ભાજપે ભૂલ કરી, લોકોએ ભાજપને 26માંથી 26 આપીને, એ હવે નહીં કરે એવો મને પૂરો વિશ્વાસ છે.
સમાચાર વાત કરીએ તો રાજકોટના જેતપુર ધોરાજી રોડ ઉપર રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. ત્યારે ધોરાજી રોડ ઉપર પેસેન્જર લઈને જેતલસર તરફ જઈ રહેલી ઓટો રિક્ષાને અચાનક ગાય આવી જતા રિક્ષા પલટી મારી ગઈ હતી. રિક્ષા પલટી મારતા રિક્ષામાં સવાર 3 જેટલા વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રાજકોટમાં આવાસ કૌભાંડ મામલે શહેર કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે કોર્પોરેશન ખાતે કોંગ્રેસના વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી હતી. તેમજ મહાનગરપાલિકા કચેરી ખાતે દરવાજો બંધ કરવામાં આવ્યો હતો. માત્ર અમુક જ લોકોને રજૂઆત કરવા માટે જવા દેવામાં આવ્યા હતા. આ ઘટના મામલે કોંગ્રેસ દ્વારા બંને કોર્પોરેટરને કોર્પોરેટર પદેથી દૂર કરવાની માંગ પણ કરવામાં આવી હતી.
જે રાજકોટ મહાનગરપાલિકાની જમીન ઉપર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ જે ઓરડીઓ બનાવી લીધી છે અને જે ગેરકાયદેસર જે બાંધકામો જે કર્યા છે એની ઉપર જ્યારે ભારતીય જનતા પાર્ટી છે એ પોતાના નગરસેવકોને જો સસ્પેન્ડ કરે છે તો એક મોટો પુરાવો છે. ત્યારે કમિશનરશ્રીએ પણ ઠરાવ કરવો જોઈએ કે આ જે નગરસેવકો છે એને ડિસ્કોલિફાઈડ કરો એવો અમે એને ઠરાવ કરવા માટેની માગણી કરી છે. સાથે સાથે જે આ ગેરકાયદેસર જે ઓરડી અત્યાર સુધી બની ગઈ તો રાજકોટ મહાનગરપાલિકાની ટીપી શાખા શું કરતી હતી? એના અધિકારીઓ પણ એટલા જ આમાં જવાબદાર હતા. સાથે સાથે વિજિલન્સ શાખા જે છે એ પણ શું કરતી હતી? તો અત્યારે વિજિલન્સ શાખા અને ટીપી શાખાના અધિકારીઓની પણ જો આમાં સંડોવણી છે અને જે ભ્રષ્ટાચારની ગંગોત્રી છે એ રાજકોટ મહાનગરપાલિકાથી લઈ અને કમલમ સુધી જ્યારે જાય છે ત્યારે કમલમમાં બેઠેલા આકાઓ જે છે એની આમાં ક્યાં ક્યાં સંડોવણી છે એની પણ તપાસ કરવામાં આવે અને ખાસ જે પણ એને રજૂઆતો છે એ મેજિસ્ટ્રેટ સમક્ષ કરે, નહીં કે કુટુંબના કોઈ પણ લોકોના નામ રાખી અને નાના નાના માણસોને જો હેરાન કરવાની બદલે મેજિસ્ટ્રેટ સમક્ષ એને નિવેદન કરવામાં આવે અને જે સહી સાહેદો છે એ ફરી ન જાય એની ચોક્કસ જે છે એ કરે એવી અમારી માંગણી છે. એટલે ખાસ કમિશનરશ્રીને ઠરાવ કરવાનો, સાથે સાથે આ ઓયડીને જે ભાડે આપી હતી એના જે પૈસા આવ્યા એ પૈસા છે એ રાજકોટ મહાનગરપાલિકાની તિજોરીમાં જમા થાય એવી અમારી ખાસ.
રાજકોટના ગોંડલ તાલુકાના મોવિયા ગ્રામ પંચાયતનું બજેટ નામંજૂર થયું હતું, ત્યારે તાલુકા વિકાસ અધિકારીએ થઈને સૂચન મોકલાવેલું વર્ષ 2024 અને 25નું જે બજેટ પંચાયતના બહુમતી સભ્યોએ નામંજૂર કર્યું હતું. ગ્રામ પંચાયત બજેટ મિટિંગમાં સરપંચ કંચનબેન ખૂંટ સહિત કુલ 14 જેટલા સભ્યો હાજર રહ્યા હતા. 6 સભ્યોની સામે 8 જેટલા સભ્યોએ બહુમતીથી બજેટને નામંજૂર કર્યું હતું. ત્યારે બજેટ નામંજૂર થતાં ગ્રામ પંચાયતની સરપંચ સહિતની પંચાયત બોડી સુપરસીડ થવાનો પણ માર્ગ મોકળો થયો હતો. નર્મદાના સેલંબામાં જાહેરમાં તલવાર લઈને ફરતા ઈસમને સાગબારા પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે ચૂંટણીના જાહેરનામાના ભંગ બદલ ગુનો દાખલ કરીને પોલીસે તેની ધરપકડ કરી હતી. સેલંબાના કુઈદા ફળિયામાં રહેતા 19 વર્ષીય યુવાન પાસેથી તલવારને ઝડપી પાડવામાં આવી હતી. અગાઉ સેલંબા ગામે જાગરણ યાત્રા દરમિયાન તોફાનો ફાટી નીકળ્યા હતા. હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરવા બદલ તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ એક મહિના પહેલા પક્ષના બેંકના ખાતા ફ્રીઝ કરવા મુદ્દે કોંગ્રેસે પત્રકાર પરિષદને સંબોધતા મોદી સરકાર અને ઇન્કમટેક્સ વિભાગ ઉપર શાબ્દિક પ્રહાર કર્યા હતા. કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી, કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ વારાફરતી પત્રકાર પરિષદને સંબોધતા કહ્યું હતું કે વિરોધી પક્ષોના ખાતા ફ્રીઝ કરી દેવામાં આવે તો તેઓ કઈ રીતે ચૂંટણી લડી શકે અને લોકશાહીમાં કેવી રીતે ન્યાય અને તટસ્થ ચૂંટણી થઈ શકે.
लिए लेवल प्लेइंग ग्राउंड यानी समान लेवल प्लेइंग फील्ड हो, सभी के पास समान रूप से संसाधन हो। ये नहीं कि जो सत्ता में है उनका रिसोर्सेस पर मोनोपोली हो, ये नहीं कि उनका मीडिया पर एक अधिकार हो, ये नहीं कि सत्ताधारी दल का संवैधानिक तथा न्यायिक संस्था जैसे IT, ED, election commission, इन अपने दूसरे ऑटोनोमस बॉडीज पर प्रत्यक्ष अथवा परोक्ष नियंत्रण हो। दुर्भाग्य से जो पिछले दिनों में सुप्रीम कोर्ट के हस्तक्षेप के बाद जो इलेक्ट्रल बॉन्ड, चुनावी चंदा बॉन्ड के बारे में जो तथ्य निकलकर सामने आए, वो बहुत ही चिंताजनक है।
Issue affects not just the Indian National Congress, it impacts our democracy itself most fundamentally. A systematic effort is underway by the Prime Minister to cripple the Indian National Congress financially. Funds collected from the public are being frozen and money from our accounts is being taken away forcibly. However, even <clears throat> under these most challenging circumstances, we are doing our very best <clears throat> to maintain the effectiveness of our election campaign.
Congress party के सारे बैंक अकाउंट फ्रीज कर दिए गए। आप सोचिए, आप किसी परिवार के बैंक अकाउंट फ्रीज करिए, किसी व्यक्ति के बैंक अकाउंट फ्रीज करिए, किसी बिजनेस के बैंक अकाउंट फ्रीज करिए, किसी भी संस्था के बैंक अकाउंट फ्रीज करिए, होता क्या है? एकदम खत्म हो जाता है। अगर आपने किसी परिवार का बैंक अकाउंट फ्रीज कर दिया, भूखे मर जाते हैं। वो कांग्रेस पार्टी के साथ किया जा रहा है। एक महीने पहले यह हुआ और किसी संस्था ने, हिंदुस्तान की संस्था ने, किसी कोर्ट ने, किसी इलेक्शन कमीशन ने चूं तक नहीं कहा। सब ड्रामा देख रहे हैं। 20% हिंदुस्तान के लोग कांग्रेस पार्टी को वोट देते हैं। हम 20% लोगों को रिप्रेजेंट करते हैं।
ઇલેક્ટોરલ બોન્ડ અને બેંક ખાતા ફ્રીઝ કરવા માટે મોદી સરકારને જવાબદાર ઠેરવતા કોંગ્રેસના આક્ષેપોને ફગાવીને ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા રવિશંકર પ્રસાદે કોંગ્રેસના નેતાઓને બિનજવાબદાર ગણાવ્યા હતા અને કહ્યું હતું કે મનસુખ માંડવિયા સામે પણ આચારસંહિતા ભંગ અને તેઓ હંમેશા દેશ પહેલા પોતાને માનતા આવ્યા છે, ત્યારે હવે દેશ બદલાઈ ગયો છે અને દેશની જનતા કોંગ્રેસ અને તેમના નેતાઓને સારી રીતે ઓળખી ગઈ છે, એટલે તો હવે ચૂંટણીમાં તેમને હરાવે છે.
वाले लोकसभा चुनाव में हार की हताशा में एक बहाना ढूंढा गया है। In utter desperation of imminent defeat, the Congress party at the highest level sought to create an alibi today. कुछ तो बोले, लेकिन उसमें कांग्रेस पार्टी का अकाउंट अगर फ्रीज किया गया है तो देश का अकाउंट फ्रीज किया गया है। ये तो कमाल है भाई। मुझे अपने जेपी मूवमेंट के आंदोलन के दिनों की याद आ गई। Indira is India, India is Indira, याद है ना?
इमरजेंसी का दिन, जेपी की अगुवाई, कांग्रेस पार्टी की हार, आप सभी जानते हैं। कांग्रेस पार्टी राजनीतिक रूप से सूख कर कांटा हो गई है, फिर भी कांग्रेस पार्टी का अकाउंट अगर <clears throat> freeze हुआ तो देश का अकाउंट फ्रीज हुआ। Mister Rahul Gandhi, what do you mean by this? Don't insult Indian democracy.
તો બીજી બાજુ રાજકોટના સણોસરા ગામમાં મારામારીની ઘટના સામે આવી હતી, ત્યારે જૂની અદાલતમાં ભાજપના આગેવાનોએ વેપારીને માર માર્યો હતો. તાલુકા પંચાયતના સદસ્ય ચેતન કથિરિયા, રવિ કથિરિયા તેમજ જિલ્લા ભાજપના મંત્રી જસ્મીન પીપળિયાએ મારામારી કરી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થવા પામ્યા હતા, પરંતુ ગ્રામજનોએ સમાધાન કરાવતા ફરિયાદ નોંધાઈ ન હતી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પાટીદાર સમાજના આગેવાનો દ્વારા કાજલ હિન્દુસ્તાનીને કરેલા ટિપ્પણી બાબતે હિંમતનગર ખાતે જઈને જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી તેની વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિરુદ્ધ ટિપ્પણી મામલે સાબરકાંઠા જિલ્લામાં પણ તેના પડઘા જોવા મળ્યા હતા. ત્યારે પાસના અનિલ પટેલ, સંજય પટેલ સહિત પાટીદાર સમાજના લોકો તથા પાટીદાર સમાજના કાર્યકર્તાઓ પણ કાજલ હિન્દુસ્તાની દ્વારા થયેલા ટિપ્પણી બાબતે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે હિંમતનગર જિલ્લા પોલીસ વડાની ઓફિસ ખાતે મૌખિક રજૂઆતો બાદ લેખિત અરજી પણ આપવામાં આવી હતી.
તારીખ 18/3/2024ના રોજ સવારે યુટ્યુબના માધ્યમથી જાણવા મળેલ કે પાટીદાર સમાજની મોરબી જિલ્લાની દીકરીઓના વિરુદ્ધમાં એક ખુલ્લી વિડીયો ક્લિપ ફરતી જોવા મળેલ, જેમાં કાજલ હિન્દુસ્તાની નામની વ્યક્તિ સુરતની અંદર એક ફંક્શનની અંદર આ વિડીયોની અંદર બોલેલી છે. એમાં પાટીદાર સમાજની દીકરીઓને ખરાબ લાગે અને પાટીદાર સમાજનું ખરાબ લાગે એવા કૃત્યથી એને ચર્ચા કરેલ છે. જેની વિડીયો ક્લિપની અંદર સ્પષ્ટપણે એને જણાયેલ છે કે આ કૃત્યની અંદર પાટીદાર સમાજનું નીચું દેખાય અને ઋણકૃષ્ટ જેવું વાતાવરણ ઊભું થાય અને કાયદો અને વ્યવસ્થા બગડે એવું કૃત્ય બોલી અને વિચાર વિમર્શ બગાડ્યો હોવાને કારણે પાટીદાર સમાજે ઠેર ઠેર દરેક જગ્યાએ આવેદનપત્રો આપેલા છે અને ફરિયાદ આપેલી છે. એના અનુસંધાને અમે કાજલ હિન્દુસ્તાનીના વિરુદ્ધમાં એસપી સાહેબ સાબરકાંઠાને એની ફરિયાદ અમે રૂબરૂ અત્યારે આવી આપેલ છે.
સુરેન્દ્રનગરના વઢવાણ ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા સમગ્ર Gujarat રાજ્યની સ્માર્ટ શાળાનો ક્રમાંક આવ્યો હતો. તેની હાલત પણ અત્યારે હાલ તો દયનીય જોવા મળી રહી છે. આ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8માં કુલ 567 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ આ વિદ્યાર્થીઓને બેસવા માટે પૂરતા વર્ગખંડ પણ ન હોવાને કારણે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
સરકાર શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે અને ગ્રાન્ટો પણ ફાળવે છે, ત્યારે સુરેન્દ્રનગરની ગણપતિ ફાટસર વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા Gujarat રાજ્યની સ્માર્ટ શાળા તરીકે પસંદગી પામી છે. પરંતુ આ શાળાની મુલાકાત લેતા શાળામાં અભ્યાસ કરતા બાળકો તંબુ બાંધીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. આ 4 વર્ગખંડો શાળામાં આવેલા છે, જેમાં પણ એક વર્ગખંડમાં મધ્યાહન ભોજન ચાલી રહ્યું છે અને અન્ય 3 જેટલા વર્ગખંડો છે તેનો ઉપયોગ શિક્ષણ કાર્ય પાછળ કરવામાં આવે છે અને અન્ય વર્ગખંડોના વિદ્યાર્થીઓને તડકામાં તંબુ બાંધી અને અભ્યાસ કરવા માટે બેસવું પડી રહ્યું છે. સરકાર સ્માર્ટ શાળા જાહેર કરે છે, પરંતુ તેની પરિસ્થિતિ કેવી હોય છે તેનો પુરાવો આ શાળા પૂરી પાડી રહી છે.
છેલ્લા ઘણા સમયથી અમે આજે સ્કૂલની જે પરિસ્થિતિ જે જોઈએ છીએ તે 567ની સંખ્યા હોવા છતાં 4 ઓરડા છે અને આ તમે જોઈ શકો છો કે આ ટેન્ટની અંદર જે છોકરાને કોઈ કોઈ પરિસ્થિતિ પ્રમાણે ભણવા પડે છે અને આવી કાળઝાળ ગરમીમાં પણ આ પરિસ્થિતિ છોકરા ભોગવી રહ્યા છે. તો આવડો મોટો વિસ્તાર 5000ની વિસ્તાર ધરાવતો એરિયો છે ગણપતિ ફાટસર, અને આ તંત્ર દ્વારા મારી એટલી અપીલ છે કે આ સ્કૂલનું કંઈક નવી સ્કૂલની વ્યવસ્થા કરે અને આ સરકાર એનું ધ્યાન આપે.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.